So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે સકાળ? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને મેં
और गाइस अभी बजे है मॉर्निंग के साथ और हम निकले हैं मॉर्निंग वॉक के लिए।
હાલી હાવ ખોટાડી, ભગવાનને તો શરમમાં રાખ, બપોરના બાર વાગ્યા છે.
तो गाइस अगर ऐसे देखेंगे तो ऐसा ही बोलेंगे ना कि ये दोपहर को ग्यारह बजे क्यों आप मॉर्निंग वॉक के लिए निकले हो।
હા આ તો ભાઈ હજુ તો ના ના નથી હજુ ગોગરી, એટલે એ નથી ના એટલે પછી હું નથી ના આવ્યો.
तू क्या नाइन ઊંધો વળી ગયો છે? Oh my God,
Guys, oh my gods વાળી Goodness goodness તારી.
oh my goodness. કાલનો દિવસ મારા નતો બોલતો ને એટલે મને મારી નહોતી, તો આજે બધી કસર પૂરી કરે. દે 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 માર માર.
એટલે ગાઈઝ એ નથી બોલતી, બરાબર છે, મારા જોડે.
તું નતો બોલતો, તું નતો બોલતો, તું નતો.
આ ઉન્નતિ કાલે મારાથી રિસાયેલી હતી, બરાબર?
તમે જોયું ને ગાઈઝ, એ નતો બોલતો, એને મને વ્લોગમાં બી નહીં લીધું.
ખોટી આ you know actually and all guys is ઉન્નતિ બોલતી નહોતી આપણી જોડે ગઈકાલે, બરાબર?
હું તો બોલતી હતી ગાઈઝ, તમને ખબર જ છે.
ખોટાડી ની થાના રેવા દે, હાડી એક નંબરની ખોટાડી ગાડી જતી રહી અહીંયા. ઓહો, હવે હવે આ કોણ બધો બદલો કોણ લઈ રહ્યું છે?
હું તો લવ જ ને, હું તો લવ જ ને બદલો, કેમ કે કરતો તો તું એવું એટલે કેવું મસ્ત જાસૂદનું ઝાડ આમ જોત કરી.
હે કેમ ભાઈ, તું લે બદલો એટલે અમે ના લઈ? હા તારું જાસૂદ, ચલ ચલ,
અલા જાસૂદનો તો છોડ હોય, તો ઝાડ જેવડું થયું છે.
ઝાડ જ હોય ડોબી આવું.
જાસૂદનો છોડ જ હોય, પણ આ કેવડું મોટો છે જો તો.
અરે છોડ જ કહેવાય, ઝાડ ના કહેવાય. સારું ચલો, તો અમે લોકો ક્યાંક જઈ રહ્યા છીએ, બતાવીશું ક્યાં જઈએ છીએ, પણ નહીં બતાવીએ અત્યારે.
ના તે નથી બતાડવું, અમે લોકો ખાલી ચાલતા ચાલતા નીકળ્યા છીએ ફૂલ બૂલ એકઠા કરવા.
નહીં બતાવું? હા ઓકે ઓકે ગાઈઝ, ઓકે.
હમણાં લઈ લઈએ ફૂલ.
એ બાડી,
ચાર ચાર દી કપડા પહેરે ને પછી ગાડીમાં હાલવી રાખે, પછી આપણે ચાર દી રહીને ધોવાના.
બધાને એટલી ખબર ના પડે કે હું કપડાં લઈ લઉં એમ?
આ તો ગાડીમાંથી બહાર કાઢવાની તો આપણને ખબર પડવી જોઈએ ને.
તો આમ પેલું તારું કશું મેકઅપ નું પાર્સલ આવ્યું હોત તો અહીં લઈ લીધું હોત. વાહ વાહ, હા હશે ભાઈ, તું જા, ના યા વગર ની જા અહીંથી.
ના આઈને એ બી હું લવલી પટેલ કહું છું અંદર લઈ આવે. એક પાર્સલ આવવાનું જ જોઈ લેજે, એક પાર્સલ આવવાનું જ જોઈ લેજે.
હું હવે પાર્સલ નહીં લઉં,
એક જ આવવાનું, બહુ સસ્તું છે, હજાર રૂપિયાનું જ છે.
તેલ લેવા ગયું તારું પાર્સલ, ભાગ અહીંથી. આના પાર્સલમાં ખૂટતા નથી એક તો.
તારા માટે છે,
હા બોલ,
તારા માટે છે,
ભલે હોય મારા માટે.
ખરેખર બસ કસમથી તારા માટે છે.
હારું, જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો ભાઈ let's go, હવે જઈશું આપણે શોપે, ઓકે શોરૂમ પર. ને ક્યાં છે લખણ ખોટી? જો ઊભી છે, દેખાય? હજુ હજુ ઊભી છે, દેખાય? જો એ દેખાય, જો એ. હવે આને મારે શું કહેવું? જો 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 જો, હમણાં કંઈક તો કરે એનો અળવિતરું ક્યાંક તો કંઈક તો હશે જ. જોજે અહીંયા ક્યાંક હશે ભટકતી આત્મા. શું છે
ઝાલા તો અંદર જવું
તો તું એટલે હું શું કરું? તું ઉન્નાવ જાવ તો સુધી ઊભી રે.
તો રોજ નથી ઊભી રહેતી.
હે
વાહ વાહ, કઈ વાંધો નહીં ભાઈ, કઈ જ વાંધો નહીં.
કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં ભાઈ.
રોજ નહીં ઊભી રહેતી અહીંયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચલ ભાગ ભાગ બાડી, ભાગ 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 ભાગ. <laughs> તો let's go, ચલો હવે આપણે જઈશું શોરૂમે.
આ મારા જીવનમાં જોવામાં આવેલી પહેલી વસ્તુ છે આવી.
હા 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 પેલી મન તો રોજ જોવે.
તું નહીં, તન તો હું રોજ જોઉં છું, પણ એક કૂતરું આવ્યું ગાઈઝ અને મોઢામાં કંઈક લઈને આવ્યું હતું, મતલબ ચોરસ હતું ને આટલું જાડું, કંઈ ખાવાની જ વસ્તુ હોવી જોઈએ કદાચ.
હા,
તો આવ્યું, આવીને આ ખૂણામાં ગયું. અહીંયા આ જે જગ્યા દેખાય છે ને, આ અહીંયા એણે ખોદ્યું બધું. પેલા ખાડો કર્યો ઊંડો, ઊંડા ખાડામાં એ વસ્તુ મૂકી મૂકીને પાછું જેમ આવ્યું. જો આ જ જો જો એના એના જોડે બીજું કંઈક છે, જો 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 કશુંક છે, દેખાય તને જોડે?
હજુય છે. હા, જોવું પડે. જવું જોવા જવું, હું લઈને ફરે.
હાલું કંઈક તો છે, જો એના મોઢામાં છે, જો
એટલે ઈટ બીટ લઈને તો નહીં ફરતું ને પાહુ?
ઈટ તો નથી યાર એ ગમે. જોજે હમણાં હમણાં ક્યાંક કંઈક તો દાટે, જોજે તું જો, જોયું તે?
એ હા, જો એ દાંત
જોજે ખાડો કર્યો, હવે એ એ ત્યાં દાટ છે, જોજે તું.
ખાડો કર્યો છે.
એ એ મૂકી દીધું, જો જો મૂક્યું એને. હવે છે ને, હવે જોજે તું એના પર માટી નાખશે બધી જગ્યાએ, ધીમે ધીમે એના પર માટી નાખી દે. જો એ જો નાખે માટી,
હા,
જોયું તે?
આ હારું અઘરું છે.
હવે જતું રહે, એને એની માટી કમ્પ્લીટ થઈ જાય ને ત્યાંથી, એટલે જીભ લૂછતું લૂછતું હે ને એ ત્યાં જાય. તું જો, તું ખાલી જોઈ રહે એને. જો પતી ગયું એનું કામ.
હા,
હવે તું જોજે, હજુ કમ્પ્લીટ નહીં ડટાયું, હજુ દાટશે પૂરેપૂરું એ પેલા. અને પછી શું કરે ને, જો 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 ના હજુ દાટે છે, જો જો હળા હળા કંઈક તો છે હો ભૈયા,
નીકળી ગયું.
જોયું તે? હાળી કૂતરામાં કઈ કૂતરા જોડે એવું કઈ છે, હોના હોનાની ઈટો તો નહીં દાટી.
કમ્પ્લીટ રાઈટ હોય.
પણ આ મિસ્ટ્રિકલ વાત નહીં ભાઈ, એને પેલું અહીં આવીને દાટ્યું છે. અહીં જો આ જગ્યાએ પેલું અહીં દાટ્યું અને બીજું એને ત્યાં દાટ્યું, પણ એ દાટે છે હું પેલા તો હાલું આ જોવું પડવાનું, કૂતરું જાય છે ક્યાં પેલા એ ચેક કરો. કૂતરું ક્યાંક તો જાય જ છે. આયરું જો, એટલે હાલો આ નો કંઈક તો રાસ છે જ આ કૂતરાનો. હવે હવે આજુબાજુ જો હે પેલા, પછી
એની વસ્તુ હજુ પેલા ક્યાંક બાકી રહે ને, જગ્યા ચેક કરશે હજુ તો પેલા.
હા જગ્યા ચેક કરશે. આ એ આ મેં જીવનમાં પહેલી વખત જોયું હો.
લોકેશન જોવે છે બીજું. પણ મેં લાવી જોયું, હારું અઘરું લાગ્યું એને.
અહીં દાટ્યું ત્યાં દાટ્યું, એટલે હાલો કરવા હું એટલે એવું છે ભાઈ, કાલ સવારે સોનાની ઈંટ બની જાય કે હીરા ઝવેરાત બની જાય તો અહીં નહીં બેઠો રહો, અહીં જેલું ના
કાલ હવાર આવો, કાલ હવાર તું આવે ને પેલા તો બધું છું થઈ જાય છે.
હોય વટ કરી નાખીએ. ખોટી વાત છે કે તો ભગવાને ભગવાન
ના ના, પુષ્પા
હવે ઝુકેગા નહીં. એકચ્યુઅલી આ મને પીવાનું કહ્યું છે, તું સમજો bro. Only coconut water and straw જેમ ના લાવ્યો? સ્ટ્રો ના લાવ્યો?
ભાઈ, સ્ટોર પતી ગઈ હતી.
વાહ, એટલે ઓ ના તો કેમેરો કરવો હોય તો ઓમ ઓમ કરવો પડે મારે, ઓમ હાથ ના હોવો પડે. કેટલી તકલીફ બાપ.
બહુ તકલીફ.
કોકોનટ વોટર એન્ડ ઓલ ત્રોફુ. ચલો ગાઈઝ, ભાઈ કાલ તો હતી રજા એટલે કાલ તો ગયા નતા, આજે તો ચાલુ છે ભાઈ. સો let's go, જઈશું આપણે જીમમાં. હા હા, થોડું થોડું શરીર હવે ઓછું દુખવાનું ચાલુ થઈ જાય, પાછું આજે ફરી ચાલુ થઈ જશે. હજુ અઠવાડિયા સુધી આવું રહેશે, પછી જોઈએ. આજે આમ જોવા જાવ તો આમ થર્ડ ડે ને આમ જોવા જાવ તો આપણો ફોર્થ ડે છે. Okay, so let's go. So finally guys, આજ આપના દિન ખતમ હો ગયા. હવે આપણે જઈશું હા પાછા શોરૂમે. કઈ એકચ્યુઅલી ગાઈઝ ખાતો નથી અને આ માણસ છે ને એને જપનો પૈસો નથી. મને કે એકચ્યુઅલી ખાલી સિંગ જ આવે, તું ખા તું ખા, પણ મારે ખાવું નથી સુભા, બરાબર?
એટલે આમાં સિંગ જ આવે, સિંગ અને દાડમ છે ને સેવ છે.
તારી તારી વાત બધી સો ટકા સાચી છે, પણ હું અત્યારે ડાયટ ફોલો કરું છું તો તું મને કરવા દે, બરાબર? નકર આજથી કાલ મારે તારા જોડે ફરવાનું બંધ કરવું પડે, જેમ કે તારે જપનો પૈસો છે.
આજ ખાઈ લે, કાલથી બંધ ફરવાનું.
આજે નહીં એટલે નહીં જ.
ના ના, મારે તાર જોડે ફરવું જ નહીં ને આજે તું ખાઈ લે. મારે તાર જોડે ફરવું જ નહીં, પણ આજે તું ખાઈ લે.
ના ભાઈ, મારે ખાવું થતું નહીં, તું ખા
તું બોલ્યો ને કે આપણે કાલથી તાર જોડે નહીં ફરવાનું આજ.
અત્યારથી લે. તું મને મૂકીને જતો રહે, હું કોકને બોલાવું કે ભાઈ હું એવું બોલું મને અહીંયા આવીને લઈ જાઓ, બરાબર? પણ મારે ખાવાનું થતું નથી, એટલે તું ખા, તું રાજી રહે, બરાબર? તારે બોડી બનાવવાની જરૂર છે, ચીઝ વીઝ ના ખાઈને ખા, કોઈ પ્રોબ્લેમ નથી બ્રો, બરાબર? પણ મને હેરાન ના કર અને મારો જીવ ના બાળે, ઓકે?
ના ના બકા,
તું ખા,
ના ખાવું તો પડશે, તું ગમે એ કર.
ખાવામાં તો નહીં જ આવે સુભા, તું ખા આ બધું બરાબર છે. બોડી બોડી આવશે તારી સરસ આ બધું ખાઈને. બીજું શું છે સુભામાં?
અરે એ જ તને તું એક વાર ચાખ તો કરે ખબર પડે.
સો હવે અમે નીકળી ગયા છીએ, હું સુભો બે બંને. Actually Subha, you know dry fruits and all. So મારું પેલું શું કહેવાય, આપણે ડાયટિંગ એન્ડ ઓલ બધું ચાલી રહ્યું છે મારું ડાયટ ફૂડ.
તારું ડ્રાય ફ્રૂટ ખબર જ છે.
સો એના માટે અમે લોકો અત્યારે હે હે
તારું ડાયટિંગ લેવા હતા ને હમણાં હમણાં ઓલો માળો ખાધો છે.
જાને હાલા ખોટાડા, એક નંબરના એક નંબરનો ખોટાડો છે ભાઈ. એવું કઈ મેં ખાધું નહીં, પણ અત્યારે અમે લોકો જઈએ છીએ ડ્રાય ફ્રૂટ્સ લેવા માટે. કાલથી એકચ્યુઅલી મારે શું જ્યુસ પીવાનો છે એનો, જીમ વીમ બધું આમ થોડુંક પ્રોટીન વાળું ખાવું પડશે ને તો કંઈક સેટિંગ આવશે, બરાબર? સો અત્યારે જઈ રહ્યા છીએ, બે એક્ટિવા પર ક્યારનો લઈને રખડે છે. ખાતો ખાતો મારો જીવ બાળતો હતો, મને કે લે તું ખા, સિંગ જ આવે, આ જ આવે, પેલું જ આવે. મેં કીધું નહીં ખાવું ભાઈ મારે યાર, તું શાંતિ રાખ ને, બંધ કર્યું છે માંડ બે ત્રણ દિવસથી, તું ખોટી મેથી મારું એ વસ્તુ ખોટી પડે. સો ડ્રાય ફ્રૂટ્સ લઈ આવીએ એટલે કાલથી બપોરનું આપણું શું કહેવાય પેલું લંચ જે છે એની જગ્યાએ આપણે એ લઈશું. આજે કંઈ ખાધું નહીં, બે દિવસ થઈ ગયા ખાધા બપોરનું. પણ પેટ ઉતારવાનું જાય છે આપણે, બસ બીજી કોઈ વાત થતી નથી.
બાય બાય રહેવા દે, કાલે દાળ પકવાન ખાધા.
સુબહ ડ્રાય ફ્રૂટ્સ ડાયટ, મારું ડાયટ એકચ્યુઅલી મારું ડાયટ, પેટ નહીં દેખાવાનું આપણે બધા દિવસે.
હવે દાળ જોઈએ. જવા દે બસ, ચાર પાંચ દી જવા દે, પછી પાહો આવે.
લવલી એકચ્યુઅલી બધું લઈ આવ્યો છું હું, ડ્રાય ફ્રૂટ એન્ડ ઓલ. ખર્ચો કરી નાખ્યો બધો વસ્તુ વસ્તુ લાવવામાં. પછી છે ને ખબર ને તને
એ ચેનલ લગાવી છે ને?
હું કોણ આવું ચેલેન્જ લગાવી મારી જોડે?
નહીં લગાવી ઓલા દિવસ તને કીધું તો તું નતું કીધું.
જોવું કેટલા દિવસ જાય એમ
દિલ્હી
देखता है मैं.
દિલ્હી
आओ फिर कभी.
नहीं अभी नहीं.
अभी नहीं, अभी नहीं,
હા બોલતો જ ના.
फिर तू नहीं कहाँ जिम का चाहे उस उस नहीं
जिम चालू किया ना, अभी नहीं.
હું શું છે હું શું છે?
आओ कभी राधनपुर ऐसे એમ તો કહેવાનું જોઈએ ને, ઘૂમને કે લીએ આવો તો ભાઈ એવું થોડી કહેવાનું.
હા
આ તો જોતું, આ તો વિચારે અલગ અલગ બધું
અરે હું ખાલી બોલ્યો.
એ વિચાર તો કોઈ અલગ નહીં, તારે તું કેવા અલગ માંગતો તો, પણ પછી બોલાયું નહીં બાપુ આપણાથી. એમ કો કહેવાનો મતલબ
બોલાય પણ આ શું હે આપણે
અરે તમારે ભાઈ હિન્દીમાં બ્લોગ ચાલુ કરવાનો થોડા ટાઈમ પછી લવલી.
બરાબર. વિપિન, આ એક સસ્પેન્સ તને નહીં ખબર હોય, તું નતો. આ તને જગ્યા દેખાય?
હા.
એક કૂતરું આવ્યું, મૂડામાં કશું લઈને આવ્યું, અહીં લાવીને ખોદ્યું એને, પછી અંદર મૂક્યું.
હમ હમ હા હા હમ
મને એમ કહેવા તો ખાહે, અહીં મેલીને ખાહે, મને એમ હતું. અંદર મેલ્યું, પછી એને પાછું એને દાટી દીધું.
હમ દાટી દીધું.
હા, પછી પાછું એ કૂતરું ઓમ ગયું તો ગયું.
હમ હમ હા અરે હા હા
પેલો ઢગલો દેખાય તને? હા હા, ગાડીની પાસે વાળો, એના ઢગલામાં ફરી એરું ચોકથી કશુંક લઈ આવ્યું, પાછું તો ખાડો કર્યો, તો દાટ્યું.
હા
એટલે હવે એને એ જગ્યા યાદ રહે.
ઓહ, એટલે તમે ઓયથી જમ લઈ ગયું ખબર પડી ને?
અહીંથી નહીં લઈ ગયું, અહીં તો છે જ ઓલરેડી.
તો ના હોય જોવો જ રહે એનું કારણ કહું, તું જોઈ રહ્યો હતો ને એ એ બધી જગ્યા ચેન્જ કરી છે,
અલ્યા અહીં દાટ્યું, હું જોઈ રહ્યો, મારી નજર આગળ હું કૂતરું જોઈ રહ્યો, કૂતરું બીજું ચોકથી લઈને આવીને ફરી એને બીજું વસ્તુ તો દાટ્યું.
એટલે જગ્યા યાદ તો રહેશે જ ભાઈ, સો ટકા. તું જોઈ
હવે કાલ સવારે આવું ને એટલે મારે અહીંયા ખોદવું છે. જો ખોદેલ ના, તું હું બોલતો હતો? એ
એમ નહીં કે એ ગોદાય ના આપણે એનું કારણ કહું, એની કોઈક સેપરેટ વસ્તુ આપણી કોઈક સેપરેટ મેકેલી હોય, તારી કોઈક કોઈ મૂળ લઉં તો એ વસ્તુ ના
તું એવું કોક બોલતો તો હમણાં જેટલા તમે જોયા ના એટલો મારો ખર્ચો છે.
રાખ રે. કોણ બોલ્યું?
તું પીપીને કે
કેને કીધું? તે કીધું? હું બોલ્યો? તે કલે કેમેરા કેમેરા ચેક કલે? હું બોલ્યો હું બોલ્યો તો કેમેરા ચેક કર.
તારું તારું વધી નહીં ગયું એમ લાગતું તને?
અરે યાર વધી નહીં ગયું, હું એન્જોય કરું યાર.
એન્જોય કરે એકલું એકલું.
મને આમ એકલું એકલું ફીલ થાય એટલે આખો દિવસ મસ્તી કરી.
હમણાં હું ભાઈને થોડુંક વાઈફનું ટેન્શન
આ રાખ દે, લાઈફ નું ટેન્શન નહીં.
એટલે વાઈફ. અલે યાર,
હા હા, મોર મોર
આ રીતે જાઓ જાઓ.
હું કર્યું લે? હા હા,
અલા આગળ તું મૂકી દે,
અરે તું એમ ના કે તું મેં કીધું મન કે તું મેં કીધું.
તું આગળ, તું આગળ મૂકી દે, તું આગળ.
લે અહીંયા
પાટું ના મારતો મારા હામો પાટું ના માર, પાટું નહીં મારો, બીજી
ઓટી જ છે, ઓટી જ છે, ઓટી જ છે,
અરે
ભાગી જાય તારો બા.
ઓટી જ છે. ઉભો રે. હા હારા જપ મને પેલા અમારો મોબાઈલ
આ પકડ, આ પકડ, તું આગળ, તું આગળ.
અરે લે લે, આ તો લે
બોલ બોલ
આ હું કે
બોલ, ફિફ્ટીન ભય પડી જાય.
કેમ કેમ
કિસા.
એ.
હું બોલ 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 બોલ,
જો ભાઈબંધ માં લીધો, જો ઘડી વારમાં જોવાના.
જતો રે અહીંથી,
ચા જવું રાધનપુર બધું એમ ક્યાંક છે.
નીકળ નીકળ, જા, જતો રે જા. આયરો કાલ દુકાન ના આવજે, જા, જતો રે અત્યારે જા રાધનપુર હાલ જ જા.
ચાકાન જો આ તો રાધનપુર જવું ને, બંધ તો કરો દુકાન પણ.
નહીં કરવી તાર હું કરી દે, લે તું જા, જતો રે, જાય રાધનપુર, નીકળ.
ના, દુકાન હું બંધ બંધ.
આઈ મોટી રાધનપુર વાળી. ચલો ભાઈ, સવારનું કઈ ખાધું છે નહીં, એટલે પેલા જઈશું ઘરે અને ખાવ તો મતલબ ખાવાનું જમવાનું નથી ઇન શોર્ટ, પણ શું કહેવાય ને, ડાયટ ફૂડ ખાઈશું ઘરે જઈને. Let's go. એ બાડેશ, દરવાજો તો ખોલ યાર, ક્યાં જતી રહી? પિક્ચરો જોવા છે બેઠી બેઠી અહીંયા. બંધ કરી દેજો, પિક્ચર જોવા આવું છું.
પિક્ચર નહીં,
સિરીઝ દાદા હનુમાન.
Hanuman, the legend of Hanuman.
તું મંગાઈ મંગાઈ કરું છું.
This is not mine, okay?
વાહ, આ ખાલી મારું છે એમ,
અને એ જ સૌથી મોંઘું છે.
એ તો હવે રહેવાનું ગાઈઝ.
ગાઈસ, આ ડાયટ કરે ને મારો પેપડો પકાઈ નાખે છે અમારથી આજ સુધી.
તો પેપડો પેપડો નહીં કરવાનો, બરાબર? આવું તો રહેશે જ.
આ દરવાજો આલો કરીને ઠંડુ ઠંડુ આવે.
ઠંડુ ઠંડુ વાળી આવી ગઈ મોટી નંબરની બાડી. હું નથી એકચ્યુઅલી મારા ડાયટ માટે આજે તમે શું બનાવ્યું છે? મેં સવારનું કંઈ ખાધું નથી. આમ દિવાલોમાં ગુબ્બા ગુબ્બા માર દઈએ આપણે, આમ ખાડા માર દઈએ આમ. એકચ્યુઅલી you know અંદર તને આમ કે અડાડ્યું જ ખાલી, અડાડ્યું જ ખાલી.
ઓપનિંગ કરો. ઓકે, તો તે નહીં કીધું ગાઈસ ને?
ઓકે, મારું છે
ઓ લે, ઓપનિંગ કરું.
ગાઈઝ ને મેં કઈ નહીં કીધું. Three. Oh guys, is paneer and all, you know, because vada paneer કેમ છે?
ઉભા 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 ઉભા.
ના ના ના, મારે એકાદે ખાવું પડે. ના તું તારે અત્યારે ના, અલા ખાવા જ નહીં જવું પડે મારે યાર.
અરે એક ખાલી ટેસ્ટ કરીને મને કે મારા
છે સરસ બારી, પણ આ ગરમ ના થાય?
ગરમ જ કર. અરે આજે તો બાર્બેક્યુ કરીશ, હું આ બધું નહીં જોતું.
બાબા ક્યુ નહીં, બાર્બીક્યુ યાર.
આ
બાબા ક્યુ ના, વાતો ના કર.
બાર્બેક્યુ
બાર્બીક્યુ આ બધું હું મંગાવ્યું છે તે? હે,
પૌવા ને એવું છે યાર,
એવું છે? સારું હાલ. આવું છે, આ બધી હળીઓની છે.
એમાં લગાડીને કરવાનું.
ઓ તારી જાતને કાઠું કર્યું તે તો. હે ભાઈ,
મને તો ઓલો હસવું આવે, બાબા ક્યું નહીં બાર
તું બોલી બાબા ક્યુ એટલે
હું બાર બાબા કે બોલી જ નહોતી બોલ.
એટલે ભાઈ મેં તને કીધું કે બાર્બીક્યુ કહેવાય, બાબા ક્યુ ના કહેવાય.
गाइस, कल मेरा व्लॉग देखना आप, जमाई आयो का बी टी एस.
હા, એવું છે તારો બ્લોગ.
यस, ये व्लॉग देखने के बाद सीधा मेरे मेरी चैनल पे जाना बी टी एस देखने के लिए.
ઓકે, ઓર કુછ?
हमने क्या क्या मेहनत की है, क्या क्या गफले मारे हैं, सब उसमें है.
ઓકે ગાઈઝ, તો આ તો શું છે કે ગાઈઝ આપણે ખાલી ડાયટ ફૂડ જ ખાવાનું છે, બરાબર છે? એટલા માટે આવું બધું બનાવવામાં આવશે મારા માટે. હવે આજકાલ આવું જ બનશે ને હું આવું જ ખાઈશ. ઓકે, સો બાબા ક્યુ મોટા મોટા પનીર નહીં એવું નથી કેમ?
નહીં, કટ ના કરવા પડે ને એટલે આપણે વેચવાના નથી.
તો મોટા મોટા જ રાખવાના હતા યાર.
ના યાર, એવું ના મજા આવે.
કેમ હું થાય?
તું ખા ને, આ એક બટકામાં પતી જશે, તાર કટ નહીં કરવા પડે.
હા, અચ્છા. સો બાબા ક્યુ બનાવી રહી છે ઉન્નતિ. બાબા ક્યુ, ઉન્નતિ બાબા ક્યુ સરસ બનાવજે. કેવું લાગે આમાં? આમાં પેલું એ કરવાનું નથી
હા, આનામાં કરી નાખ આખામાં.
એવું તો હું ના કરું.
અરે પણ આખામાં ઓલું તો કરી નાખ બટર.
અચ્છા,
અલે એટલું જોરથી નહીં ઉછળી બહાર આવશે બટર.
અરે ના આવે, માસ્ટર શેફ છું.
હરખું કર.
પીકો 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 ટેણે ને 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 ટેણે ને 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 ને. અચ્છા, ગરમ છે બાપુ. બીકો બીકો બીકો.
બસ લે.
જોયું જોયું, માસ્ટર શેફ નહીં આમ તમે ખાલી જુઓ ગાઈઝ, ખાલી આપણું કામ બહુ હેવી છે એવું નથી, ખબર નહીં બગા તને? સો બની રહ્યું છે મારા માટે આ ફૂડ, બરાબર છે ગાઈઝ? તમે જોઈ શકો છો, આ મારા માટે છે.
ઉન્નતિ કેટલી મહેનત કરે છે મારી બોડી માટે, કે કિશન?
અંદર નાખવાનું છે પેટને આપણે.
હે કે તો ખરા, ઉન્નતિ કેટલી મહેનત કરે છે.
Oh, Unnati is uh, made lots of uh, efforts for me, okay, and uh, she was uh, making everything be- before I coming in my house. Great, thank you.
Welcome.
Uh, where is your cap?
કે
Uh, like uh, disposable cap. Where?
પૈસા આલજે તો પછી એવું બધું.
If if your dhola vaal putting in my diet food, then I
hmm hmm એમ નહીં કર
is slap you like that.
Kishan, માર ખાઈશ.
Like
એ લાફો મારીશ, કશું બનાવીશ નહીં.
બાપ જતું રહેવાનું અડી ગઈ છે.
આપણે ભીખો જોઈએ ભાઈ, આપણે ભીખો જોઈએ. જો, એટલે હું નહીં ભીખો. હા, જો કેજીએફ નો પેલો રોકીભાઈ ઉભો એવું નહીં લાગતો હું? ખાલી જો તમે, જો તું ખાલી અહીંયા આવીને જો ખાલી. લે જુગાડ કર લે, કર લે કોઈ જુગાડ.
ऐसा ही खाना खाना तेरे को।
ये देसी जुगाड़ है. Yes, because you know oily and all I don't like, you know in nowadays I don't like. Oh great, nice. આ બધું બાળી નાખી જો.
એમાં તો અંદર તો નહીં જ થાય, એટલે હું ડાયરેક્ટ સ્ટીકમાં લગાડી આવી રીતે કરી નાખ.
હમ yeah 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 yes yes
એમે આ તો ઓલું જ હોય થોડુંક કચ્ચું
Diet food ready થઈ ગયું છે ગાઈઝ. અને એકચ્યુઅલી આ ઉચકાવાનું, હું તો આ ઉચકાવું, અમે તો એ વાત છે.
અને બીજાની મહેનત કરાવે કે.
Nice Unnati, thank you.
Welcome.
Nice. આ બધું જો નાઈસ.
ક્યુ
ઓકે, હવે ખાવા દો બાપુ, હવારનું ખાધું નથી. સો લવલીની ઉન્નતિની લડાઈ ચાલી રહી છે અત્યારે, બરાબર?
લડાઈ નહીં ચાલતી તો બેનો ભાઈ બહેન નો પ્રેમ છે એ તો.
એવું છે.
હા, અમે વળતા નહીં કઈ. શું કેવું નથી?
ઓકે, હા ભાઈ હા, તમારું
એટલે બોલ છે નહીં બોલ. આ એવી એમ કહેવા માંગે કે આપણે બે ઝઘડીએ, ઝઘડીએ કે આપણે બે?
ઝઘડતા નહીં, અમે એવું જ બોલીએ છીએ.
બસ, આમાં એકચ્યુઅલી અમારી ભાષા જ એવી છે.
એવું છે. તારી તો છે જ, અમને ખબર છે બધું. એ ને જો સૌ
અરે એવું છે જ નહીં, અમારી ભાષામાં કોકને એમ આમ બોલ દે ને ઊંચા અવાજે તો એમ લાગે કે આ તો બોલી ગયો મને, એમ એવું થઈ જાય.
આ યાર, આ લોકોની કવાલી બંધ થાય એમ નથી. પણ હવે આપણે બ્લોગનો એન્ડ કરવો પડે એમ છે. સરસ ડાયટ ફૂડ આપણે જમી લીધું છે. ડિનર એકચ્યુઅલી આપણું ખતમ થઈ ગયું છે. સો આજનો દિવસ અમારો આવી રીતે રહ્યો. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.